દમણમાં સરકારી એન્જિનિયરિંગ કોલેજ જતા પહેલા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મોટી દમણ જંપોર ખાતે રામસેતુ પર આદિવાસી મહિલા અનિતાબેન કૃષ્ણ હળપતિ સાથે રોકાઈ અને વાતચીત કરી. રાષ્ટ્રપતિએ તેમને તેમની જીવન યાત્રા અને આજીવિકાના સ્ત્રોત વિશે પૂછ્યું. અનિતાબેને જવાબ આપતા કર્યું કે કેવી રીતે તેમને પીએમ સ્વનિધિ યોજનાથી સલવ્યનન દીદી થકી ફાયદો થયો, જેણે તેણીની સામાજિક આર્થિક સ્થિતિ સુધારવામાં મદદ કરી.